ઓય, તમારી જાતના જુગારીયાઓ, ઊભી ના મરો, ભાગી ભાગીને કેટલેક જશો? તમારી જાતના.
તમારો બાપ, ભાગો ભાગો, નકર આ તો સમજો આપણા ઠાઠા લાલ થઈ જાય છે. ભાગો ભાગો.
એ ધોડો ધોડો સાહેબ, આજ આ જુગારીયાને સટકીને જવા નથી દેવાના અને હાથમાં આવે ને એટલે મારી મારીને સોચરા કાઢી નાખવા. એ સાહેબ, ઉભા રહ્યો, ઉભા રહ્યો. આ મારા દીકરા મારાના જુગારીયા તો તૈયારના દીકરા હે, અડધા આમ ગયા અને અડધા આમ ગયા. એટલે એક કામ કરો, તમે રહ્યા ને ઓલા બે વાંહે જાઓ અને હું આમ જાઉં. હાલો.
અરે બાપરે, પોલીસ વાળા તો મારી વાંહે વાંહે આવે.
ભાગ રોહિત્યા, ભાગ.
આ દાદી તારું ઉપર રે, ઉપર રે.
કા હું છું?
એ એક પોલીસ વાળો આપણી વાંહે જ આવે છે.
એની માને પોલીસ વાળા આપણી ઘોડે તૈયાર હે. એ મારા દીકરા આપણા ઘોડે નોખા નોખા બટાઈ ગયા. ભાગ આયાથી, ભાગ કાકા.
ભાગ ભાગ.
આ લે, મારા દીકરા મારાનો વંડી ઠેકીને ભાગ્યો, પણ આજ તને જવા નહીં દઉં.
રોહિત્યા, અહીંયા અહીંયા. રોહિત્યા, પોલીસ વાળો તો વહી ગયો. હાશ, આપણે બચી ગયા હો. હા હા હા, એની માને કેરના પોલીસ વાળા વાહે પડી ગયા તા, માણ માણ પૈસા બાપના. રોહિત્યા, આ પોલીસ વાળાનું કાંઈક તો કરવું જોઈએ કાકા. એની મને ગમે ત્યારે આપણે જુગાર રમતા હોય ને ત્યારે મારા દીકરા ગમે ત્યાંથી આવી જાય અને જ્યાં સુધી આપણને પકડી ન લે ને ત્યાં સુધી સમજો મારા દીકરા નિરાંતે હુવે ને વો. આનું શું કરવું? રોહિત્યા, સમજો મારી વાત સાંભળ. આ પોલીસ વાળો રહ્યો ને એ એકલો જ છે અને આપણે બે છે. અને પોલીસ વાળો આ બંધ કારખાનું છે ને એમાં વિયાયો છે અને અહીંયા કોઈ છે નહીં. મારી વાત કાન ખોલી ના ભાઈ, આપણી જેટલી દાજ છે ને આજ બધી કાઢી નાખવી છે. આજ આ પોલીસ વાળાને જોયું ને ધોકાવવો હે.
પધાડિયા પછી કઈક થાય છે તો?
તારો બાપ ઈ પછીનું આપણે પછી વિચારશું, બાકી આજ આ પોલીસ વાળાને મારવો છે. અહીંયા હાલ, અહીંયા હાલ, અહીંયા હાલ. આ ગેટ બંધ કર, ગેટ બંધ કર, ગેટ બંધ કર કાંઈ કા કરીને તારી માને.
હા હા, હવે એમ જો અહીંયા કોઈ આવશે નહીં. હાલ હવે આજ આ પોલીસ વાળાનો ઘાણ ઘસો કાઢી નાખી. હાલ હાલ.
તારી જાતના મારા દીકરા મારાનો કેરું નો તોડવે. આમ આય તું, આમ આય, આય આય. મારા દીકરા મારાનો કેવી વાર નો ધોડાવે હે. હાલ હવે તો તને રહ્યું ને જેલમાં લઈ જઈને એવો સર્વિસ કરવો હે ને કે કોઈ દી જિંદગીમાં જુગારનું નામ ન લે. અને હમણે મારા બીજા સાહેબ બીજા જુગારીયાને પકડીને આવે જ છે. હાલ આમ હાલ, તારી જાતના.
મારા દીકરા આ જુગારીયા ક્યાંય ગયા? ગમે તે થાય આને પકડવા તો જોઈશે જ. તો નહીં પકડાય ને તો ઓલા સાહેબને હું શું જવાબ દઈશ?
તારી જાતના પોલીસ વાળા, આજ તું એકલો છો અને અમે બે છે. આજ તારેથી કાંઈ નહીં થાય. અને આ બંધ કારખાનામાં કોઈ નથી. ગમે ત્યારે અમે જુગાર રમતા હોય ત્યારે મારા દીકરા અમને પકડવા બી આવો છો ને. આજ તો સમજો તને ધોકાઈ નાખવો છે તારી જાતના. રોઈ જા, ધોકાય ધોકાય, માર માર અને માર. આ મારો દીકરો. એ સાહેબ, એ સાહેબ, એ
હાલ લે જાડિયા, આ તો મરી ગયો.
અરે બાપરે, એની મને હવે શું કરવું? આપણે તો આ પોલીસ વાળાને ખાલી મારવો જ તું અને આ મારો દીકરો હાવ મરી ગયો.
હા જાડિયા, હવે તો આપણે હલવાણા.
રોહિત્યા, હજી નથી હલવાના, નથી હલવાના. સમજો આપણને કોઈએ નથી ભર્યા. આ સાહેબને સમજો આપણે માર્યા જ નથી, આપણને કોને ભર્યા હે?
હા, કોઈ ન કર્યા.
સમજો ગાયે ગા સાહેબની લાશ રહીને આપણે ઠેકાણે કરી દે, એટલે સમજો કોઈને ખબર ન પડે. હાલ હાલ, ઉપાય ઉપાડ, આ લાશને ઉપાડ. હાલ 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 હાલ, કાંઈ કાંઈ ઉપાડ ઉપાડ, હાલ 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 હાલ, કાંઈ જાવ દે. રોહિત્યા, ઊભો રે ઊભો રે ઊભો રે. હા હા હા, અહીંયા અહીંયા રાખી દે, અહીંયા રાખી દે. હા હા હા, હવે સમજો રોહિત્યા, અહીંયા કોઈ ભારશે નહીં. આ ખંડોરિયામાં કાંઈ ઉપાધિ નથી.
આ તમે આ પોલીસ વાળાને શું કર્યું?
હાલે લે રોહિત્યા, તારો બાપા છોકરો આપણને ભારી ગયો. બટા, આ સાહેબને અમે ટપકાયા હે, કોઈ કહેતો ને હો.
સાહેબને માર નાખ્યા.
બટા બટા બટા, કોઈને કહેતો નહીં. આયા આયા, હું સમજાવું બટા, આયા આયા, મેં હું કામ મારે આયા, હું તને આખી વાત કરવાની. આય.
મારે એમ ન થાવ, તમે મને માર નાખો.
તારી મને ક્યાં ભાગે તું? હાલે લે, તારી મને રોહિત્યા, આપણે એને સમજાવવો જોઈશે અને કા હાવ ટપકાવવો જોઈશે, નકર તારો બાપી બધાને કહી દેશે. હાલ હાલ, એને પકડી મારી નાખી. હાલ
હાલ હાલ.
પકડ પકડ.
હાય, અમાર શા હંતાવ?
હે બટા, હે તારી મને. હાલ લે રોહિત્યા, તારો બાપ એની મને ઘડીકમાં ક્યાં ભાગીને વઈ ગયો?
જાડિયા, આ બાજુ ગયો તું.
અરે એની માને, હે રોહિત્યા, આને ગાયા ગા ગોતીને મારવો જોઈશે, ટપકાવવો જોઈશે, નકર તારો બાપ આપણો આ ભાંડો ફોડી નાખશે. એની મને ક્યાં ગોતવો? આ કારખાનું બહુ મોટું જબર છે. સમજો રોહિત્યા, આ કારખાનામાં છે ખંતાણો છે. હાલ હાલ, ગાય ગાયને ગોતીને ટપકાઈ દે. હાલ ગોતીને ગોત.
અરે બાપ રે, આ તો મને મારવાની વાત કરે. હવે મારું શું કરવું? હા, પોલીસ ચોકીએ જાઓ અને બીજા સાહેબને કહી આવું, બધી વાત કરી દઉં, એ જ મારો જીવ બચાવશે.
હા હા હા, કેટલી વાર થઈ આ જુગારિયાને હું કેરુનો પકડીને અંદર પૂર્યો હે અને અમારા સાહેબ બીજા જુગારિયામાં ગયા હે, પણ હજી જુગારિયાને પકડીને ન આયા. આ સાહેબ ક્યાં રોકાણા હશે?
સાહેબ, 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 સાહેબ,
એટલે કાં છોકરા રાયડો નાખતો નાખતો આવે છે અને આ કેટલો બધો ગભરાઈ ગયો હતો, શું થયું?
સાહેબ, તમારા પોલીસ વાળાને રહ્યું ને બંધ ફેક્ટરીમાં રહ્યું ને એક જાડીયા જેવા અને પાત્ર જેવાનો માલ નાખ્યા અને બોડી હંગરતા હતા. હું ભારી ગયો એટલે મને મારવા વાહે થયા અને હું આયા પોગી ગયો.
અરે બાપ રે, જાડિયા જેવો ને પાત્રા જેવો. હા, આ મારા દીકરા મારાના ઓલા જાડીઓ નહીં દેશે, અમારા સાહેબને મારી નાખ્યા ને. હાલ છોકરા, કઈ જગ્યાએ હે દેખાડ, હાલ
હાલો, આમ આપણે વંડી ઠેકી જઈશું. હાલો.
હાલ હાલ.
રોહિત્યા, રોહિત્યા, બે હેઠે બે. એ મને આપણે બે કેરના ઓલા છોકરાને ગોતી. એ મહણિયાને બધી ખબર છે કે આપણે સાહેબને માર્યા છે અને આપણે એને હંગરતા હતા ને, તો આ મારો દીકરો ભારી ગયો. આખા કારખાના માટો મારી લીધો તોય મારો દીકરો ન જીડ્યો. કોઈને કે નહીં ને તો સારું હો.
તમારી જાત ના વિનાર્યો કા સાહેબને માર્યા?
સાહેબ, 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 મારી વાત સાંભળો, મારી વાત સાંભળો. અમારે એ સાહેબને મારવા નતા, અમારે તો ખાલી એમને ધોકાવા જ હતા. અમારો ધોકાવાનો જ પ્લાન હતો, પણ સાહેબ બરમન બરમા ગરાસી પીએ દબાઈ ગઈ અને મરી ગયા. અમે શું કરી?
તમારે ખાલી સાહેબને મારવા જ તા હે?
હા, પણ હા, શું કામ મરી ગયા?
મારા દીકરા મારાના એક કોઈ તો જુગાર રમવો હે અને કાંઈ નહીં તમારા સાહેબને મારી નાખ્યા હે. હાલો હવે તમારો બહેનો તો જેલમાં લઈ જઈને વારો જ છે, પણ પેલા અમારા સાહેબની લાશ દેખાડો. હાલો.
સાહેબ, સાહેબ, ઉભા રહ્યો, ઉભા રહ્યો. હા, છોકરે તમને બધું કહી દીધું ને?
હા, ઈ છોકરાએ જ કીધું. ઈ છોકરો જો અહીંયા પોલીસ ચોકીએ નો આવ્યો હોત ને તો મારા દીકરા મારાના તમે બે સટકી જાત કા. હાલો દેખાડો, હાલો સાહેબની લાશ ક્યાં પડી છે?